Operation Sindoor તારીખ 6 મે 2025 રાત્રે 1 કલાકે ભારતે પહેલગામ હુમલાનો બદલો લીધો. પાકિસ્તાન અને પીઓકેના 9 ઠેકાણા ઉપર રાતોરાત 25 મિનિટ એર સ્ટ્રાઇક કરી અને 100થી વધારે આતંકવાદીઓને માર્યા. મહત્વનું છે કે આ દરેકે દરેક ઘટના બાદ પાકિસ્તાન બોખલાયું છે, એક બાદ એક ધમકીઓ પણ આપી રહ્યું છે અને ત્યારબાદ અત્યારે ભારતની અંદર આ ઘટના બાદ, ઓપરેશન સિંદૂર બાદ સર્વપક્ષીય સરકારે એક બેઠક બોલાવી હતી અને બેઠકમાં એક એવું નિવેદન સામે આવ્યું છે કે પાકિસ્તાન હજુ પણ હચમચી રહ્યું છે. રાજનાથસિંહે એક નિવેદન આપ્યું છે કે ઓપરેશન સિંદૂર હજુ પણ યથાવત છે. નમસ્કાર, benefit news સાથે હું છું જૈની. 6 મે 2025 રાત્રે આ હુમલા બાદ સરકાર દ્વારા આજે સર્વપક્ષીય બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં જેપી નડ્ડા, રાજનાથ સિંહ, રાહુલ ગાંધી સહિત અનેક નેતાઓ ત્યાં ઉપસ્થિત હતા અને ત્યારબાદ રાજનાથસિંહ દ્વારા એક એવો ખુલાસો કરવામાં આવ્યો છે, એક એવું નિવેદન સામે આવ્યું છે કે પાકિસ્તાન હચમચી ગયું છે. રાજનાથસિંહ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે સિંદૂર પાર્ટ-2 હજુ બાકી છે. સંરક્ષણ પ્રધાન રાજનાથ સિંઘે સર્વપક્ષીય બેઠક દરમિયાન કહ્યું કે ઓપરેશન સિંદૂર હજુ પણ યથાવત છે. આ કારણે આને લગતી મહત્વપૂર્ણ માહિતી હાલ શેર નથી કરી શકાતી. બેઠક દરમિયાન સંરક્ષણ મંત્રીએ કહ્યું કે ઓપરેશન સિંદૂરમાં 100 આતંકવાદીઓ માર્યા ગયા છે. આ બેઠક એવા સમયે થઈ છે જ્યારે પાકિસ્તાન ઓપરેશન સિંદૂર પછી બદલો લેવાની વાત કરી રહ્યું છે. પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફે કહ્યું કે અમે ચૂપ નહીં બેસીએ અને ભારતે આની કિંમત ચૂકવવી પડશે. પરંતુ બીજી તરફ પાકિસ્તાનના અલગ અલગ 10 શહેરોમાં આજ સવારથી જ વિસ્ફોટ થઈ રહ્યા છે, જેનાથી પાકિસ્તાન વધારે હચમચી ઉઠ્યું છે. વિદેશ મંત્રી એસ જયશંકરે ઈરાન સાથેની વાતચીત દરમિયાન ઓપરેશન સિંદૂર વિશે માહિતી આપી હતી. જયશંકરે કહ્યું કે અમારા દળોએ ફક્ત આતંકવાદીઓના જ ઠેકાણાઓને નિશાન બનાવ્યા છે. વિદેશ મંત્રીએ સ્પષ્ટ કહ્યું છે કે અમે પાકિસ્તાન સાથે તણાવ વધારવા માંગતા નથી. જો પાકિસ્તાન હુમલો કરશે તો અમે તેમને યોગ્ય જવાબ આપીશું, તે સ્પષ્ટ છે. આ બેઠક પહેલા વડાપ્રધાન મોદી અને અજીત ડોભાલ વચ્ચે 50 મિનિટ સુધી વાતચીત થઈ છે. તો બીજી તરફ સર્વપક્ષીય બેઠક પણ યોજાઈ, જેમાં રક્ષામંત્રી રાજનાથ સિંઘે કહ્યું છે કે ઓપરેશન સિંદૂર હજુ પણ યથાવત છે. તો આવા જ વિડીયોઝ અને ન્યૂઝ જોવા માટે આપ જોતા રહો benefit news. નમસ્કાર.